ડભોઈ શહેર મહાદેવિયા સોસાયટીના રહીશો ભેગા થઈ અને નગરપાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી અને વિરોધ કરવામાં આવ્યો હતો. નગરપાલિકાની નિશાળજીના કારણે રહીશોને ભોગ બનવાનો વારો આવ્યો. એક તરફ નગરપાલિકા સુંદર બનાવવાની કામગીરી, બીજી તરફ ગંદકીથી લોકો પરેશાન. ડભોઈ તરસાણા ટીંબી ફાટક જવાના રસ્તે આવેલ મહેદવિયા સોસાયટીમાં ઘણા સમયથી ગટરનું ગંદુ પાણી રોડ પર નીકળવા માંડ્યું છે, જેને લઈને અવરજવર કરતા વાહન ચાલકો પણ પરેશાન થઈ ગયા છે અને સોસાયટીના આગળ પાછળના લોકો પણ હેરાન પરેશાન થઈ રહ્યા છે. ગંદુ પાણી લીલવાવાળું હોય, જેના કારણે મચ્છરોનો પણ મોટો ત્રાસ જોવા મળી રહ્યો છે. જો કોઈ બીમારી મચ્છરોના કારણ થશે તો જવાબદાર નગરપાલિકાના તંત્ર રહેશેનું વિસ્તારના રહીશો દ્વારા જણાવવામાં આવ્યું હતું. જ્યારે ગટરનું પાણી નીકળતા તમામ રોડ રસ્તા ઉપર પાણીમાં લીલ બાજી ગઈ છે અને દુર્ગંધ ફેલાઈ રહી છે. દુકાનના કારણે લોકો રહીશો પરેશાન થઈ ચૂક્યા છે. વહેલી તકે નગરપાલિકાના તંત્ર જાગે અને તેનો નિકાલ લાવે તેવી સોસાયટીના અને આજુબાજુના રહીશોએ માંગ ઉઠવા પામી છે. નહીં તો કોઈ રોગચાળો ફેલાશે તો જવાબદાર કોણ? હાલ વિવિધ જાતના મચ્છરો લીલના કારણે વધી રહ્યા છે. જો કોઈ બીમાર પડશે તો જવાબદાર કોણ? નગરપાલિકાના તંત્રની બેદરકારીના કારણે નગરજનોને ભોગ બનવાનો વારો આવી રહ્યો છે. ફઝલ રઝા ખત્રી, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, ડભોઈ.
અમે મહેદવિયા સોસાયટીના રહેવાસી છીએ અને સામે કોહિનૂર પાર્ક સોસાયટી પણ આવેલી છે અને આ ગટરની અહીંયા તકલીફ ઊભી થઈ છે. ત્રણ વર્ષથી અમે નગરપાલિકામાં વારે ઘડીએ અરજી કરીએ છીએ, રજૂઆત કરીએ છીએ, તેમ છતાં આનો કોઈ ઉકેલ આવતો નથી. અહીંયા દિવસ દિવસ દરમિયાન વારે ઘડીએ જે જેમ દિવસ જાય છે તેમ મચ્છરોનો ત્રાસ ઉપદ્રવ વધી રહ્યો છે અને આ રોગચાળો ફાટે તેવી પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે, તેમ છતાં આનો કોઈ ઉકેલ આવતો નથી.
અમારી નમ્ર.
અમારી નગરપાલિકાને નમ્ર વિનંતી છે કે આનો વહેલી તકે ઉકેલ લાવે, જેથી અમને રાહત મળે.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો.